નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકામાં કમોસમી વરસાદના કારણે કપાસ અને મકાઈના પાકને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. ડાંગર, કપાસ અને મકાઈના પાકમાં ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. ગુજરાતમાં નવા વર્ષની શરૂઆત તો થઈ ગઈ છે, પરંતુ ખેડૂતો માટે નવું વર્ષ નુકસાની લઈને આવ્યું છે. છોટાઉદેપુર, પંચમહાલ સહિત ઘોઘંબા તાલુકામાં વિસ્તારોમાં આજે વહેલી સવારથી વરસાદ ખૂબ જ કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોને બરબાદીનો સમય આવ્યો છે. ઘોઘંબા તાલુકામાં ખાસ કરીને ડાંગર, મકાઈ અને કપાસ પકવતા ખેડૂતોનો પાક તમામ નાશ પામી ગયો છે, પલળી ગયો છે. ડાંગરો ખેતરની અંદર હાથરો વરી ગઈ છે, જેના કારણે ખેડૂતોની આશાઓ ઉપર આ વરસાદે પાણી ફેરવી દીધું છે. સરકાર પાસે ખેડૂતોએ નુકસાનીનો સર્વે કરી અને પાક સામે વળતરની માંગ પણ કરી છે. નવા વર્ષના પ્રથમ દિવસથી જ ધરતીપુત્રો પર કુદરતનો જાણે કે કહેર વરસ્યો છે. ઘોઘંબા તાલુકામાં અચાનક કમોસમી વરસાદ શરૂ થતાં ખેડૂતોના પાકને ખૂબ જ મોટું નુકસાન પહોંચ્યું છે અને આ માવઠાથી ખાસ કરીને ઘોઘંબા તાલુકાના પૂર્વ પટ્ટીના ગામોમાં કપાસ, તુવેર અને મકાઈ સહિતના પાક ધોવાઈ ગયા છે. તો ખેતરોમાં લણીને રાખેલી ડાંગર તેમજ અમુક તૈયાર થયેલી ડાંગર પાણીમાં તરબોળ થઈ જતા ખેડૂતો માટે હવે તે નકામી બની ગઈ છે અને છપાઈ ગઈ છે, જેના કારણે તેના ભાવ મળવા મુશ્કેલ છે. પલળી ગયેલી ડાંગર પશુઓને ખાવામાં પણ ઉપયોગ કરી શકાતો નથી. ડાંગરનું વિપુલ પ્રમાણમાં ઉત્પાદન તો થયું છે, પરંતુ તેનો લાભ ખેડૂતોને મળે તે પહેલાં જ વરસાદે ખેડૂતોની આશાઓ ઉપર પાણી ફેરવી દીધું છે. લાભ પાંચમ પહેલાં ડાંગરની કાપણી શરૂ કરવામાં આવે છે, પરંતુ વરસાદના કારણે તૈયાર થયેલા પાકમાં વ્યાપક નુકસાની જોવા મળી રહી છે. ત્યારે તાલુકાના ભિલોડ, દાંતોલ, રવેરી જેવા વિસ્તારની અંદર ડાંગરનો સમગ્ર પાક બરબાદ થઈ જતા ખેડૂતોએ માથે હાથ દઈ અને રડવાનો વારો આવ્યો છે. ખેડૂતોને હવે પલળેલો માલ વેચાશે કે નહીં તે ચિંતા સતાવી રહી છે. હાલ તો પાક બરબાદ થતાં તંત્ર દ્વારા ઝડપી સર્વે કરી ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તો ખેડૂતોને થોડી રાહત મળી શકે તેમ છે. લક્ષ્મણ રાઠવા સાથે DB live news, Ghoghamba.